ભારત પર્વ બે હજાર પચીસના કાર્યક્રમમાં આપણી સૌની સાથે મંચ ઉપર ઉપસ્થિત વિધાનસભાના અધ્યક્ષ શ્રી શંકરભાઈ ચૌધરી, મારા સાથી મંત્રી શ્રી પૂનમચંદ બરંડા, નર્મદા જિલ્લા પંચાયતના પ્રમુખ શ્રી ભીમસિંહભાઈ તડવી, સાંસદ શ્રી જસુભાઈ રાઠવા, મારા સાથી ધારાસભ્ય શ્રીમતી દર્શનાબેન દેશમુખ, નર્મદા જિલ્લા ભાજપ પ્રમુખ શ્રી નીલભાઈ રાવ, ચેરમેન શ્રી એસઓયુએ ડીટીજીએ શ્રી મુકેશ પુરી, પ્રવાસન સચિવ શ્રી રાજેન્દ્ર કુમાર તથા સર્વ અધિકારીશ્રીઓ, આમંત્રિત સર્વે મહાનુભાવો, પ્રેસ મીડિયાના મિત્રો, સૌને મારા નમસ્કાર. અખંડ ભારતના નિર્માતા, દેશના લોહપુરુષ સરદાર વલ્લભભાઈ પટેલની ગઈકાલે એકસો પચાસમી જન્મ જયંતિની ઉજવણી દેશભરમાં થઈ છે. ભારતની એકતા, અખંડિતતાના પ્રણેતા એ વીર પુરુષને હું ભાવાંજલિ અર્પું છું. વિશ્વ નેતા અને યશસ્વી વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદીએ વિશ્વની સૌથી ઊંચી પ્રતિમા સ્ટેચ્યુ ઓફ યુનિટીના નિર્માણ દ્વારા સરદાર સાહેબને ઉત્તમ શ્રદ્ધાંજલિ આપી છે. સરદાર સાહેબે પાંચસો બાસઠ રજવાડાઓના વિલીનીકરણથી એક ભારતનું નિર્માણ કર્યું અને વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદી વિકાસના માર્ગે શ્રેષ્ઠ ભારતનું નિર્માણ કરી રહ્યા છે. આપણે સૌ સદભાગી છે કે આઝાદીના દશકો બાદ આપણને વડાપ્રધાન તરીકે એક એવું નેતૃત્વ મળ્યું છે જેમણે સ્વનો નહીં, સમસ્તનો, રાષ્ટ્રહિત પ્રથમનો જ વિચાર હૈયે રાખ્યો છે. આઝાદી પછી વર્ષો સુધી સરદાર જયંતિ માત્ર પરંપરાગત બીબાઢાળ સરકારી કાર્યક્રમ બની ગયો હતો. આપણા મોદી સાહેબ એવા વિઝનરી લીડર છે કે જે કોઈને ન સૂજે તે તેમને સૂજે. તેમણે સરદાર વલ્લભભાઈ પટેલને ભારતની એકતા માટે આપેલા બહુમૂલ્ય યોગદાનનું યથોચિત ગૌરવ કર્યું છે. સરદાર સાહેબની જન્મ જયંતિએ રાષ્ટ્રીય એકતા દિવસ તરીકે ઉજવવાની પ્રેરણા બે હજાર ચૌદથી મોદી સાહેબે દેશવાસીઓને આપી છે. સરદાર સાહેબના વિરાટ કાર્ય જેટલી જ વિરાટ વિશ્વની સૌથી ઊંચી પ્રતિમા સ્ટેચ્યુ ઓફ યુનિટીથી આ વનવાસી પ્રદેશ વિશ્વના નકશામાં ચમક્યો છે.
એ જ વ્યવસ્થા, એ જ તંત્ર છતાં જો આગવું વિઝન હોય તો સ્થિતિ કેવી બદલી શકાય તે મોદી સાહેબે એસઓયુ અને એકતા નગરના નિર્માણથી પુરવાર કર્યું છે. સરદાર સાહેબની જન્મજયંતિ સરકારી નહીં પરંતુ અસરકારી બનાવવા રાષ્ટ્રીય એકતા પર્વ પથદર્શક બન્યું છે. વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદીએ લાલ કિલ્લાની પ્રાચીર પરથી આપેલો મંત્ર, રાજ્ય અનેક, રાષ્ટ્ર એક, સમાજ અનેક, ભારત એક, ભાષા અનેક, ભાવ એક, રંગ અનેક, તિરંગો એક ને આ ભારત પર્વ ચરિતાર્થ કરે છે. અનેકતામાં એકતા એ જ આપણી વિશેષતાનો ભાવ પ્રદર્શિત કરતી સંસ્કૃતિની ઝલક ભારત પર્વમાં લોકોને મળવાની છે. ભારત પર્વમાં દરરોજ સાંજે બે બે રાજ્યોની સાંસ્કૃતિક પ્રવૃત્તિઓ કરવામાં આવશે. ભારત પર્વમાં જંગલ સફારી પાસે પિસ્તાલીસ ફૂડ સ્ટોલ અને એક લાઈવ સ્ટુડિયો કિચનનું આયોજન કરવામાં આવ્યું છે, જેમાં વિવિધ રાજ્યો અને કેન્દ્ર શાસિત પ્રદેશોની વાનગીઓ પીરસાશે. આ ઉપરાંત પંચાવન હસ્તકલા અને હેન્ડલૂમ સ્ટોલ પણ ઊભા કરવામાં આવ્યા છે. અહીં ભારત દર્શન પેવેલિયનના વિવિધ રાજ્યોના પેવેલિયન બનાવવામાં આવ્યા છે, જેમાં તે રાજ્યોના પ્રસિદ્ધ પ્રવાસન સ્થળો અને સાંસ્કૃતિક વિશેષતાઓ દર્શાવવામાં આવશે. આદિવાસીઓના ભગવાન બિરસા મુંડાની પણ આ વર્ષે એકસો પચાસમી જન્મ જયંતિ ઉજવાઈ રહી છે. તેના ઉપલક્ષ્યમાં એકતા નગર ખાતે પંદર નવેમ્બર બિરસા મુંડા જયંતિને વિશેષ પ્રસ્તુતિ યોજાશે. એક ભારત શ્રેષ્ઠ ભારત જેમ જ અનેકતામાં એકતાની ભાવના આપણા ઉત્સવો, તહેવારોમાં પણ સાકાર થાય છે. ગુજરાતના નવરાત્રિ ગરબા, મહારાષ્ટ્રનો ગણપતિ ઉત્સવ, બિહારીઓની છઠ પૂજા કે પશ્ચિમ બંગાળની દુર્ગા પૂજા ઉત્સવ, આ બધા જ ઉત્સવો દેશમાં જ્યાં જ્યાં આ રાજ્યોના મૂળ વતની પરિવારો આવીને વસ્યા છે ત્યાં સૌ સાથે મળીને ઉજવે છે. શ્રી નરેન્દ્રભાઈની પ્રેરણાથી માધુપુરનો મેળો રાષ્ટ્રીય એકતાનું પ્રતીક બન્યો છે. આ મેળો પૂર્વોત્તર રાજ્યો અને પશ્ચિમ ભારતને જોડે છે. તેમના માર્ગદર્શનમાં સૌરાષ્ટ્ર તાલીમ સંગમ, કાશી તલીમ તમિલ સંગમથી ઉજવણીથી ભારતની એકતા અને અખંડિતતા વધુ મજબૂત થઈ છે, તેને આ ભારત પર્વ ઉજાગર કરે છે. એટલું જ નહીં, દેશના રાજ્યોના રાજભવનોમાં પણ જુદા જુદા રાજ્યોના સ્થાપના દિવસની લોકોના સંગે ઉજવણીથી એક ભારત શ્રેષ્ઠ ભારતની ભાવના મોદી સાહેબે સાકાર કરાવી છે. હવે આ ભારત પર્વ દ્વારા આજથી પંદર દિવસ સુધી એકતા નગરમાં સમગ્ર ભારત અને ભારતીય પરંપરાઓ પુનર્જીવિત થવાની છે. વિકાસ ભી વિરાસત ભી ની મોદી સાહેબની સંકલ્પના સાચા અર્થમાં પાર પડશે. વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદીજીએ સ્ટેચ્યુ ઓફ યુનિટી અને એકતા નગર વિશ્વ કક્ષાનું પ્રવાસન કેન્દ્ર બને તે માટેનું વિઝન આપ્યું છે. સરદાર સાહેબની પ્રતિમાની સાથે સાથે અનેક પ્રવાસન આકર્ષણો આયામો જોડ્યા છે. ગઈકાલે જ વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદી સાહેબે ત્રણસો ને સડસઠ કરોડના ખર્ચે આ એકતા નગરમાં નિર્માણ થનાર The Museum of Royal Kingdom of ઇન્ડિયાનું ખાતમુહૂર્ત કર્યું છે. આદિવાસીઓના ભગવાન બિરસા મુંડાના નામ સાથે જોડાયેલા ત્રણસો ત્રણ કરોડના ખર્ચે નિર્મિત બિરસા મુંડા ભવનનું ઉદ્ઘાટન પણ તેમણે કર્યું છે. આજે એકતાનગર પ્રાકૃતિક પ્રગતિ અને સાંસ્કૃતિક વારસાના ઉદાહરણ તરીકે સમગ્ર વિશ્વને એક ભારત શ્રેષ્ઠ ભારતની ઝાંખી કરાવે છે. તેને આ ભારત પર્વ બે હજાર પચીસ નવી ઊંચાઈઓ આપશે. વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદીએ આત્મનિર્ભર ભારતના નિર્માણ માટેનો સંકલ્પ કર્યો છે. આ માટે સમગ્ર ભારતવાસીઓ સરદાર સાહેબના ચિંધ્યા એકતાના માર્ગ પર ચાલીને સ્વદેશીને અપનાવવાનું છે. આપણે હવે સ્વદેશીને જીવનનો હિસ્સો બનાવીએ. વોકલ ફોર લોકલથી સ્થાનિક અને સ્વદેશી ચીજ વસ્તુઓના ખરીદ, વેચાણ, ઉપયોગનો વેગ આપીએ. આપણે વડાપ્રધાનશ્રીના સૌના સાથ, સૌના વિકાસ, સૌના વિશ્વાસ અને સૌના પ્રયાસના મંત્ર પર ચાલીને આત્મનિર્ભર ભારત, એક ભારત શ્રેષ્ઠ ભારતના નિર્માણ માટે સંકલ્પબદ્ધ થઈએ. આ ભારત પર્વ એ માટે સૌને સદા સર્વદા પ્રેરણા આપતું રહેશે એવા વિશ્વાસ સાથે વિરમું છું. ભારત માતા કી જય, વંદે માતરમ, જય જય ગરવી ગુજરાત.